તો welcome મિત્રો, આપનો બધાનો મારા ચેનલની અંદર Gujarat weather forcast by Pratap ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. અંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરી છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરી છે કે અહીં આજ આપણે વાવાઝોડું, આજ તો નહીં પણ તમે કહી શકો કે પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ સુધી આપણા ગુજરાત, યમન અને મુંબઈની અંદર વાવાઝોડું રહી શકે. તો કઈ કઈ જગ્યાએ વાવાઝોડું રહેવાનું છે તે હું તમને જણાવી દઉં આજે. કે તમે જોઈ શકો છો કે આ એરિયો છે અત્યારે આપણે આજે વાવાઝોડાનું નામ આપ્યું છે તે શ્રીલંકાએ આપેલું છે. ઓકે મિત્રો, તો વાવાઝોડાનું નામ શ્રીલંકાએ આપેલું છે અને તે વાવાઝોડાનું નામ છે શક્તિ વાવાઝોડું. તો જે શક્તિ વાવાઝોડું છે આપણું, તે શક્તિ વાવાઝોડા વિશે. તો ગાઈસ, અત્યારે અમારે ત્યાં બહુ જ વરસાદ થઈ રહ્યો છે અને તમે સાંભળી પણ કદાચ શકતા હશો. તો જે આ એરિયો છે અહીંયા અત્યારે છે શક્તિ સાયક્લોન. તો કા મુંબઈની અંદર કા આપણા ગુજરાત એરિયાની અંદર તો હોવાનું જ છે વાવાઝોડું. તો ગુજરાતવાસીઓ તો સાવચેત રહેજો જ. અને યમન, જો આ દેશની અંદર યમનમાં પણ જઈ શકે છે, પણ જો યમનની અંદર જશે તો ત્યાં ફૂંકાતા પવનને કારણે વાવાઝોડું પાછું આપણા ગુજરાતની ઉપર આવી આવશે. તો તે માટે ગુજરાતવાસીઓને સાવચેત રહેવાની ખૂબ જ જરૂર છે. જી હા મિત્રો, આપણે ગુજરાતવાસીઓને સાવચેત રહેવાની ખૂબ જ જરૂર છે. તો હવે તમને એની હું હાલચાલ તમને સમજાવી દઉં અત્યારે કે શું હાલચાલ હાલે છે તેની અત્યારે વાવાઝોડાની, આપણા શક્તિ વાવાઝોડાની. તો હું તમને તે સમજાવી દઉં. આપણે પચીસ તારીખથી આપણે જોઈએ કે આપણે સાત પીએમથી શું થવાનું છે પચીસ તારીખે સવારેથી. તો તમે એઝ you can see કી તમે જોઈ શકો છો કે આ વાવાઝોડું અત્યારે આવી ગયું અને છવ્વીસ તારીખનો દિવસ છે, રાત થઈ છે છવ્વીસ તારીખ રાતે બાર વાગ્યા પછી. અને જોઈ શકો છો તો મુંબઈ પાસે તમે વરસાદ જોઈ શકો છો અત્યારે ફૂલ એમ ફૂલ ત્યાં વાવાઝોડું રહેવાનું, પવન, વરસાદ, વાવાઝોડું બધું રહેવાનું છે. અને અઠ્યાવીસ તારીખ સુધી તમે જોશો તો તમને ફૂલમ ફૂલ વાવાઝોડું જોવા મળશે. તો ગુજરાતવાસીઓ તમે સૌ સાવચેત રહેજો. દરિયાકાંઠામાં જો કોઈ મચ્છીમાર હોય તો તે એરિયામાંથી નીકળી જવા આપ સૌને ખાસ વિનંતી. જી હા મિત્રો, તો આ જ હતું આજના વિડીયોમાં. અને આપણા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ હતો આપણા શક્તિ વાવાઝોડાનો ભાગ બે. ગુડ નાઇટ મિત્રો, જે કંઈ દિવસ, બપોર, સમય જે કંઈ તમારે હોય તે good night, good morning, good afternoon, bye bye.